નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂતના યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ પાંચ છ બે હજાર પચીસ અને વાર ગુરુવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલો આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. તો થરાદ તારીખ પાંચ છ બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે એક હજારથી ચૌદસો, પછી છે ઈસબગુલ જે છે સત્તરસોથી ત્રેવીસો, અને સુવા જે છે તેરસોથી તેરસો સાહીઠ, પછી છે રાયડો જે છે અગિયારસો એંશીથી બારસો બાવન, અને હવે આગળ છે રાજગરો જે છે નવસો ત્રીસથી એક હજાર એકતાલીસ, બાજરી જે છે ચારસો ચોસઠથી પાંચસો ચાલીસ, જીરું જેનો નીચો ભાવ છે એકત્રીસો અને ઊંચામાં ઊંચો ભાવ છે આડત્રીસો, અને પછી છે એરંડા જે છે બારસો વીસથી બારસો સાહીઠ, અને હવે છેલ્લે છે અજમો જે છે અગિયારસોથી એકવીસો છવ્વીસ. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.